વડોદરા ગ્રામ્યમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમો દ્વારા દરોડા પાડી બ્યાસી લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી ઓગણીસને વોન્ટેડ જાહેર કર્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાને પગલે સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. વડોદરા ગ્રામ્યમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમોના દરોડામાં મોટી સફળતા મળી છે. ટીમે બાતમીના આધારે સાવલીની પાણીની ટાંકી પાસે મુન્ના જયસ્વાલના ઘર સામે ખુલ્લી જગ્યામાં દરોડો પાડ્યો હતો. આ સ્થળે દરોડાના પગલે નાસભાગ મચી જવા પામી હતી, જેમાં રૂપિયા ઓગણચાલીસ લાખનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સાથે જ રૂપિયા અડતાલીસ પોઈન્ટ એંસી લાખની કિંમતના બાર વાહનો તથા રૂપિયા દસ હજારની કિંમતના બે મોબાઈલને જપ્ત કરવામાં આવે છે તથા રૂપિયા ચાર હજારની કિંમતની ભૂસાની બેગ મળી કુલ રૂપિયા બ્યાસી પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં વિશાલ રાજુભાઈ માળી અને વિઠ્ઠલભાઈ રવજીભાઈ માળી બંને રહેવાસી પાણી ટાંકી સામે સાવલી વડોદરાને દબોચી લીધા હતા, જ્યારે અન્ય ઓગણીસને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ઉપરોક્ત કાર્યવાહીમાં દારૂનો જથ્થો મંગાવનાર અને કટિંગ કરાવનાર મુખ્ય આરોપી ધવલ ઉર્ફે મુન્નો સુભાષ જયસ્વાલ, સાગર સુભાષભાઈ જયસ્વાલ બંને રહેવાસી પાણી ટાંકી સામે સાવલી વડોદરા, કટિંગ કરાવનાર કમલેશ રમણભાઈ માળી રહેવાસી ભાદરવા ચોકડી સાવલી, ભાવેશ નટુભાઈ માળી, દારૂનો જથ્થો ઘરે સાચવનાર રાહુલ નટુભાઈ માળી, નિલેશ વિઠ્ઠલભાઈ માળી, દારૂનો જથ્થો ઉતારનાર કિશન વિજયભાઈ માળી તમામ રહેવાસી પાણી ટાંકી સામે સાવલી વડોદરા સહિત ઓગણીસને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ઉપરોક્ત મામલે સાવલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે, જે બાદ પોલીસે આ મામલે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.